બોલો નક્ષ.
નકશો.
નક્ષ, નક્ષ એનું નામ બોલે નક્ષ. બોલ નિર્મિત.
લીલો.
લીલો. તમને સામો લ આપ્યો. બોલ જય.
લાલ.
લાલ. વાહ, લીલો ને લાલ. લ હામો લ આવ્યો, પાછો લ આવ્યો. આજે આપણે શબ્દ અંતાક્ષરી રમવાની છે. તો ચાલો શરૂ કરીએ. શરૂ કરો અંતાક્ષરી લેકે પ્રભુ કા નામ. બોલો શબ્દ મ ઉપરથી.
મગર.
મગર. હલો ર આવ્યો. શબ્દ આવડે એટલે આંગળી ઊંચી કરે. બોલ જયભાઈ.
રમકડા.
રમકડા. તો તમારી ઉપર આવ્યો ડ. બોલ નિર્મિત.
ડમરું.
ડમરું. તમારી પર આવ્યો ર. સામો ર આપ્યો. બોલ સંકેતભાઈ.
રમત.
રમત. તમારી પર ત આવ્યો. બોલ હર્ષ.
તલ.
ત લ. હાલો લ આવ્યો તમારા ઉપર. બોલ મિલનભાઈ.
લગી.
લગ્ગી. તો આવ્યો ગ. હા, બોલ પાયલ.
ગણપતિ.
ગણપતિ. તમારી પર ત આવ્યો. હાલો બોલ મોઈન.
તલવાર.
તલવાર. તમારી પર ર આવ્યો. બોલ મયંક.
રમત.
રમત આવી ગયું. બીજું બોલો. બોલ નિર્મિત.
રાજા.
રાજા. હાલો જ આવ્યો. યશભાઈ બોલ.
જાંબલી.
હે?
જાંબલી.
જાંબલી. જાંબલી કલર. લી લ આવ્યો. બોલ નિર્મિત.
લીલો.
લીલો. તમને સામો લ આપ્યો. બોલ જય.
લાલ.
લાલ. વાહ, લીલો ને લાલ. લ હામો લ આવ્યો, પાછો લ આવ્યો. હા, લ બહુ આવે છે હો ભાઈ. બોલ નિર્મિત.
લાજવાબ.
લાજવાબ. વાહ, સરસ. બ આવ્યો. હમ બોલ જયમીનભાઈ.
બકરી.
બકરી. ર આવ્યો. હલો ર આવ્યો ર. બોલ જયદીપભાઈ.
રિક્ષા.
રિક્ષા. સરસ. હાલો શ આવ્યો. ક્ષત્રિયનો શ. હું બોલી ગઈ શબ્દ જ તે.
છત્રી.
હા, ક્ષત્રિય. હાલો, ય આવ્યો. બોલ હર્ષ.
યજ્ઞ.
યજ્ઞ. હાલો, તમારી પાસે યજ્ઞ. બોલ સંકેત.
જ્ઞાની.
જ્ઞાની. સરસ. હાલો, ન આવ્યો. ન. બોલ દક્ષભાઈ.
નગારું.
નગારું. નગારું આવ્યું નથી ને?
નહીં.
નગારું. ર આવ્યો. ર. યશ બોલે.
રામ.
રામ. સરસ. મ આવ્યો. હાલો, બોલ નિર્મિત.
મમરા.
મમરા. ર આવ્યો. બોલ.
રગડો.
હે?
રગડો.
રગડો. હાલો, ડ આવ્યો.
હેલો.
ડ. બોલ મિત.
દડો.
ઈ દ નહીં, ડ ડ છે.
ડમરું. દડો.
ડમરાનો ડ. બોલ નિર્મિત.
ડગલો.
ડગલો. સરસ. હાલો, લ આવ્યો. બોલ સંકેત. લસણ. હાલો, અણ. અણનો ન થાય. બોલો ન ઉપરથી.
નામ.
નામ. હાલો, મ આવ્યો. બોલ જયભાઈ.
મોરો.
મોર. સરસ. હાલો, ર આવ્યો. બોલ વેદ.
રજા.
રજા. બધાને બહુ રજા ગમે કા? હાલો, જ. બોલ જ ઉપરથી.
જમરૂ.
જમરૂ. ખ. તારું નામ અહીં જ ઉપર છે ને, જેનિસ.
ઉલ્લાભાઈની.
ખ. હાલો, ખ આવ્યો તમારી ઉપર. ખ ઉપરથી. હાલો, ઈશ્વર બોલે.
ખમણ.
ખમણ. સરસ. હાલો, અણનો ન. કેટલા ખમણ ભાવે ભાઈ? કેટલાને ખમણ ભાવે? હા
મને બહુ ભાવે કે મને બહુ ભાવે.
હા, સરસ. ન. બોલ જય.
નારંગી.
નારંગી. સરસ. હાલો, ગ આવ્યો. ગ. બોલ મયંક.
ગામ.
ગામ. ચાલો, મ આવ્યો. આ ટીમને મ આવ્યો. મ. યશ બોલે.
મામા.
મામા. હાલો, મ આવ્યો સામો. મ. બોલ મિત.
મામી.
મામા તો મામી. વાહ ભાઈ વાહ. હાલો, હામો મ આવ્યો. સામો મ. મામા ને મામી થઈ ગયું. મિલનભાઈ. મ પરથી મિલનનું નામ મિલન. હાલો, ન આવ્યો. બોલો નક્ષ.
નકશો.
નક્ષ. નક્ષ એનું નામ બોલે નક્ષ. સરસ, બે જાઓ. હાલો, શ આવ્યો. ક્ષત્રિયનો શ.
ક્ષત્રિય.
ક્ષત્રિય આવી ગયું. બોલ શ પરથી.
છાછો.
શ પરથી શ, ક્ષત્રિયનો
છત્રી.
ક્ષત્રિય આવી ગયું.
સસલું.
શ શ શ આવડે? શ પરથી?
મને આવડે.
જો આ લોકોને આવડે છે, તમે હારી જાઓ હો.
અક્ષર.
બોલ બોલ મોઈન.
સંકેત.
સંકેતમાં સસલાનો સ આવે, ક્ષત્રિયનો શ આવવો જોઈએ.
છત્રી. ક્ષત્રિય.
હાલો, તમને આવડે છે ને? બોલો શ પરથી.
ક્ષમા.
શમા. ચાલો, આ ટીમ હારી ગઈ ને આ ટીમ જીતી ગઈ.